કઢાવ્યો છે, શું તકલીફ પડે છે?
મારે મારે આવકનો દાખલો કઢાવવાનો માટે હું ત્રણ દિવસથી આવું છું અહીંયા. આવકનો દાખલો કઢાવવાનો છે ને સ્કૂલમાં આપવાનો છે મારા છોકરા માટે.
કઈ જગ્યાએ તમે આવો છો, શું તકલીફ પડે છે?
હું મામલતદાર ઓફિસે આવું છું, ત્રણ દિવસથી સતત આવું છું. સવારે સાડા સાત આઠ વાગે આવી જાઉં છું અને બપોરના બે વાગ્યા સુધી બેહું છું અને છેલ્લે એમ કહે છે કે સર્વર ડાઉન છે. અમે એવી આશામાં ઊભા રહી છીએ કે હમણાં ચાલુ થઈ જશે મશીન, લેપટોપ અથવા તો કોઈ પણ કોમ્પ્યુટર ચાલુ થઈ જશે, એની આશામાં અમે બે વાગ્યા સુધી બેસીએ છીએ અને બે વાગે છેલ્લે ભાઈ જે ટેબલ ઉપર બેઠા છે એમ કહે છે કે હવે આવતીકાલે આવજો. એટલે અમે છેલ્લે બે વાગે કંટાળી અને ઘરે વયા જઈએ છીએ. પછી બીજે દિવસે સવારે સાડા સાત વાગે આઠ વાગે આવી જઈએ છીએ. એવા મારા મારી જગ્યાએ મારા જેવા લગભગ સોથી એકસો દસ માણસો રોજ આવે છે અને રોજ હેરાન થઈ અને સવારના આવીને બપોરના બે વાગ્યા સુધી બેસી અને બે વાગે છેલ્લે કંટાળી અને ભૂખા તરસા સિનિયર સિટીઝન છે અને આપણે રોજ રોજગાર ધંધા રોજગારવાળા માણસો છે, એના ધંધા રોજગાર ખોટી કરી કરી અને અહીંયા કણે સવારના સાડા સાત આઠ વાગ્યાથી આવીને બેસી જાય છે અને બપોરે બે વાગે કંટાળીને છેલ્લે વયા જાય છે. એટલે કોઈ કામ થતું નથી, સર્વર ડાઉન છે. એક જ સવાલ કે સર્વર ડાઉન છે, બીજું કાંઈ કોઈ જવાબ આપતું નથી. શું છે, કેવી રીતના છે, તમે આવતા નહીં કે ત્રણ ચાર દિવસ આવતા નહીં કે એવો કોઈ ખુલીને જવાબ આપવામાં આવતો નથી.